નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના sidasar_road પર આવેલ javaharnagar ખાતે jawahar_yuvak_mandal દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના કોમન પ્લોટ ખાતે યોજવામાં આવેલ નવરાત્રી મહોત્સવમાં સોસાયટીની બહેનો અને બાળાઓ સંગીતના સથવારે ગરબે રમી રહ્યા છે. યુવક મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા યુવક મંડળના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.